Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા સબ ડિવિઝનલ કોર્ટના આદેશનું પાલન ન થતા જાગૃત નાગરિકોએ નોંધાવી ફરિયાદ. ઓવરબ્રિજ બનાવવાની કામગીરી કરનાર રચના કન્સ્ટ્રક્શન કંપનીએ રોડ તોડ્યો, પણ નવો રોડ ન બનાવતા વાહન ચાલકો ભોગવી રહ્યા છે હાલાકી. ડીસાનો બહુ વખોણાયેલો એલિવેટેડ ઓવરબ્રિજની બંને તરફના નીચેના માર્ગો ભંગાર અને બિસ્માર બન્યા છે. કેમ કે ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયા બાદ તેનું રિસર્ફેસિંગ કરવામાં આવ્યું નથી, જેના કારણે બંને તરફના સર્વિસ રોડ બિસ્માર હાલતમાં છે, જેનાથી છાસવારે અકસ્માત થાય છે. આજથી એક વર્ષ અગાઉ આ સમસ્યાના હલ માટે ડીસાના ડોક્ટર સહિતના 9 જેટલા જાગૃત નાગરિકોએ પોતાના વકીલ મારફતે નાયબ કલેક્ટર કચેરી ડીસા કોર્ટમાં આ અગવડો મામલે 133 મુજબની ફરિયાદ કરી હતી અને નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ પુલ બનાવનાર રચના કન્સ્ટ્રક્શન કંપની દ્વારા બંને તરફના સર્વિસ રોડ યોગ્ય રીતે સમારકામ ન કરી બેદરકારી દાખવી હોવાની ફરિયાદ કરી હતી. ડીસા નાયબ કલેક્ટરની કોર્ટમાં સીપીઆરપીસી 133 મુજબની આ ફરિયાદની આખરી ફેસલો નાગરિકોના હકમાં આવ્યો હતો અને નાયબ કલેક્ટરે પોતાના ચુકાદામાં નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ પુલ બનાવનાર રચના કન્સ્ટ્રક્શન કંપનીને બેદરકારી માટે જવાબદારી ઠેરવી તાત્કાલિક બંને તરફના રોડનું યોગ્ય સમારકામ કરવા હુકમ કર્યો હતો. જોકે 12 માસનો સમય થઈ ગયો હોવા છતાં નાયબ કલેક્ટર ડીસાના હુકમને પણ ઘોળીને પી જઈ નેશનલ હાઈવે ઓથોરિટી અને રચના કન્સ્ટ્રક્શન કંપની યોગ્ય સમારકામ ન કરે, જેથી પુનઃ નાગરિકોએ આ મામલે ડીસાના ભાજપના ધારાસભ્યને પડતી હાલાકીઓને લઈ રજૂઆત કરી હતી. જેથી ડીસાના ધારાસભ્યની રજૂઆત અન્વયે રાજ્યસભા સાંસદે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર લખી આ કામગીરીને પ્રાધાન્ય આપી નાગરિકોની સુખાકારી માટે વહેલી તકે માર્ગોનું રિસર્ફેસિંગ અને તેની જાળવણી થાય તે માટે માંગ કરી છે. કોંગ્રેસ દ્વારા અગાઉ સરકારને ઘેરવા વિકાસ ગાંડો થયો છે તેવા સૂત્રો વહેતા કરાયા હતા. જોકે ડીસાનો આ વિકાસ મોરપીંછ ગણાતો ઓવરબ્રિજ તેની બેદરકાર ભરી કામગીરી માટે પણ જાણીતો બન્યો છે અને થોડા સમય પહેલા ચોમાસામાં આ ઓવરબ્રિજમાં પાણી ભરાતા લોકો તેમાં સ્વિમિંગ પુલની જેમ નાહતા જોવા મળ્યા હતા. ત્યારે પુનઃ આ ઓવરબ્રિજના બંને તરફના બિસ્માર રોડ અને ખાડાઓને લીધે આ ઓવરબ્રિજની વિકાસ જાણે ગાંડો થયો હોય તેમ લોકોમાં ચર્ચિત બન્યો છે. થરા, કાંકરેજ, લાખણી, ધાનેરા અને ડીસા તાલુકાના નાગરિકો અને વાહન ચાલકો માટે ડીસા શહેરમાંથી પસાર થતો અંદાજે રૂપિયા 200 કરોડના ખર્ચે કુલ 3.75 કિલોમીટર લાંબા ઓવરબ્રિજનું નિર્માણ બાદ તેના નિભાવ અને જાળવણીમાં થતી બેદરકારીને લીધે લોકોમાં ટીકાપાત્ર બન્યો છે. જેથી નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ રચના કન્સ્ટ્રક્શન કંપનીના લીધે કરોડોના ખર્ચા બાદ પણ સરકાર આ ઓવરબ્રિજ મામલે બદનામ થઈ રહી છે. જોકે સરકારે જવાબદારો સામે કેમ પગલાં લેતી નથી તે પણ સવાલ ઊભો થવા પામ્યો છે. ત્યારે આજે રોજ ડીસા આમ આદમી પાર્ટી દ્વારા નાયબ કલેક્ટરને કોર્ટમાં લેખિતમાં ફરિયાદ નોંધાવી છે અને માંગ કરવામાં આવી છે કે એલિવેટેડ બ્રિજ નીચે રચના કન્સ્ટ્રક્શન કંપની નવીન રોડ બનાવી લોકોને સુખાકારી સુવિધા ઉપલબ્ધ કરાવે. ડીસાના એલિવેટેડ બ્રિજ નીચે રચના કન્સ્ટ્રક્શન કંપની નવીન રોડ નહીં બનાવેલ હોય, જાગૃત નાગરિકોની ફરિયાદને પગલે નાયબ કલેક્ટરની કોર્ટ દ્વારા નવીન રોડ બનાવવાની હુકમ કરવામાં આવેલ હોવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નવીન રોડ ન બનાવાતા વાહન ચાલકો, રાહદારીઓ આજે પણ ભોગવી રહ્યા છે મુશ્કેલીમાં. તાજેતરમાં એલિવેટેડ બ્રિજ નીચે નવીન રોડ બનાવવાની કામગીરી માટે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈને પત્ર લખી રજૂઆત કરાતા રાજ્યસભા સાંસદ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર લખી જાણ કરવામાં આવી છે. પરંતુ નાયબ કલેક્ટરના હુકમથી ધારાસભ્ય સહિત રાજ્યસભા સાંસદ અજાણ હોય તેવું દેખાઈ રહ્યું છે. જે કામ પ્રાઇવેટ કંપની કરવાનું છે તેની જગ્યાએ સરકારના ખર્ચ નવીન રોડ બનશે તો કંપનીને બચાવવાના પ્રયાસ થતા હોય તેવી વાતો શહેરમાં વહેતી થઈ છે. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
Deesa મધ્યે જે આ ફ્લાયઓવર બન્યો ત્યારે નીચેનો રોડ છે એ સારી કન્ડિશનમાં હતો. બાંધકામ દરમિયાન નીચેનો રોડ ક્ષતિગ્રસ્ત થયેલો, જેનાથી વારંવાર ત્યાં ખાડાઓ પડવાથી એનાથી અકસ્માતનો ભય રહેતો હોય, લોકોને ટ્રાફિકનો સામનો કરવો પડતો હોય. ડીસાના નવ જાગૃત નાગરિકો અમને એડવોકેટ તરીકે રાખી અને સીઆરપીસીની કલમ 133 અન્વયે પબ્લિક ન્યુસન્સની ફરિયાદ ડીસા નાયબ કલેક્ટરશ્રીમાં કરેલી. મેરિટને ગુણવત્તાને આધારે નાયબ કલેક્ટરશ્રી ડીસાએ અમારી ફેવરમાં ઓર્ડર કરેલો અને કન્સ્ટ્રક્શન કરતી કંપની રચના કન્સ્ટ્રક્શન કંપનીને એનએચઆઈની ઓબ્ઝર્વેશનમાં, સુપરવિઝનમાં આ જે કામ ક્ષતિગ્રસ્ત થયેલું છે એને દુરસ્ત કરવાની ઓર્ડર કરેલો. પરંતુ 24/1/24ના રોજ થયેલો ઓર્ડર આજે 12 મહિના પૂરા થાય છે, પણ અત્યાર સુધી ત્યાં કામગીરી થયેલ નથી એ જોઈ શકાય છે. અત્યારે પણ એ રોડ ક્ષતિગ્રસ્ત છે, ભયજનક છે, અકસ્માત થઈ શકે છે, ટ્રાફિક થતું હોય છે. તો આ બાબતને લઈને કાયદાની અન્ય આનુષંગિક જોગવાઈઓ મુજબની ફરિયાદ અમે કરવાના છીએ, જેથી કરીને આવી જે કન્સ્ટ્રક્શન કંપનીએ હુકમ થયા પછી પણ હુકમનું પાલન કરેલ નથી, અમલવારી કરેલ નથી અને આ રોડનું ક્ષતિગ્રસ્ત કામકાજ જે છે, કામ થયેલું છે, એને દુરસ્ત કરેલ નથી. તો આ કામગીરી ઝડપથી થાય, અકસ્માત થતા અટકે, ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ, આ બાબતોને લઈને અમે ફરિયાદ કરવાના.
સાહેબ, તાજેતરમાં રાજ્યસભાના સાંસદે આપણા મંત્રી શ્રી નીતિન ગડકરીશ્રીને એક પત્ર લખ્યો છે, જેની અંદર ઓવરબ્રિજ નીચે નવો રોડ બનાવવા માટેની જે માંગ કરવામાં આવી છે, જેમાં ધારાસભ્યશ્રીએ રાજ્યસભાના સાંસદને પત્ર લખ્યો, રાજ્યસભાના સાંસદશ્રીએ મંત્રીજીને પત્ર લખ્યો છે. તો આ કઈ રીતે ઘટના કહી શકે કે રત્ના કન્સ્ટ્રક્શન કંપનીએ રોડ તોડ્યો અને નેશનલ હાઈવે ઓથોરિટી રોડ બનાવે, શું કહેશો આ બાબતે?
ખરેખર જોવા જઈએ તો જ્યારે ઓલરેડી એક પ્રોસિડિંગ ચાલેલું છે જેમાં હુકમ થયેલો છે તો એને હુકમની અમલવારી થવી જોઈએ. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આ બાબતે ભીનું સંકેલાઈ રહ્યું છે. જો જે તે સમય દરમિયાન આની સમારકામ થઈ જાય તો આ રોડને હાલ નવો બનાવવાની કદાચ જરૂર પણ નથી, પરંતુ એને કામ ના કરવાથી લોકોને હાલાકી પડતી હોય અને એની રજૂઆતને રીસર્ફેસિંગ કરવા માટે જો નવો કોન્ટ્રાક્ટ અપાય તો એ સરકારની તિજોરીને પણ નુકસાન જાય છે. ખરેખર રજૂઆત એ થવી જોઈએ કે હુકમનું પાલન કરાવવું જોઈએ. તો આ બાબતે તો ધારાસભ્યશ્રી હોય કે સાંસદ સભ્યશ્રી હોય એ પણ માહિતગાર જ હોવા જોઈએ, કારણ કે લોકલ પ્રશ્ન છે, સ્થાનિક પ્રશ્ન છે, મોટો પ્રશ્ન છે. જો બહુ લાંબો ફ્લાયઓવર લેવાની ક્રેડિટ આપણે લેતા હોઈએ તો એના સમારકામની જવાબદારી પણ લેવી જોઈએ.